જાજી ખમાયું મારા બાપ. દીકરા સગુણા, આજે એવી રૂડી પોકરણગઢ જેવી ધીંગી ધરા પર લીલા આશો પાલવના તોરણથી તમારો માંડવો રોપાયો મારા પેટ. સગુણા બા, એ જ લીલુડા માંડવા એ જ અગ્નિની સાક્ષી તમારા ચોરીના ચાર ફેરા પણ પૂરા થઈ ગયા બેટા. દીકરા સગુણા, જ્યારથી ચોરીએ ચડ્યા ત્યારથી ચોધાર આહું માંડીને રડો છો શા માટે બેટા? શું તમારી જનેતાએ તમને કર્યાવર જેવી વસ્તુમાં કે નાનપણથી અત્યાર સુધી ઉછેરવામાં કોઈ ખોટ રાખી દીધી બેટા? નહીં મારા કાળજા કટકા, આજ તારી આંખમાં આંસુ પડે એ આંસુનું કારણ તારી જનેતા જાણી ગઈ બેટા. કે આજ તારા આંખમાંથી આંસુ તો એટલે પડે છે, ચોરીની માલી પર તારા ચાર મંગળિયા ઉના વર્તાણા જવતલની ખોટ રહી ગઈ ને જવતલની આમ લઈને જાસ ને બેટા. એ વાતનું તને બહુ ઓછું આવ્યું પણ શું કરીએ બેટા? સગુણા બા, તારા માવતર યાદી અપાય એટલો કરિયાવર આપ્યો છે બેટા. પણ દીકરાએ કર્યા પર તો કાચના ટુકડા સમાન કહેવાય છે. કાલ હવાના દાદા ઉરજ નારાયણ કિરણો કાઢે તે ભાંગીને ભૂકો થઈ જાય બેટા. હા, જો કરિયાવર તો એ છે કે તારી જનતાએ તને નાનપણથી અત્યાર સુધી શિખામણના શબ્દ આપ્યા, એ હાચો કરિયાવર છે બેટા. શા માટે દળદળ આહું પાડીને રડો છો બેટા? એ મારા કાળજાના કટકા, દીકરી તો હર કોઈ ઉંમર લાયક થાય એટલે દીકરી હારી રૂડી લાગે. કોઈની દીકરી ઘરે રહી નથી ને તું પણ મારા કાળજાના કટકા ઘરે ન રહી શકું ના બા. બેટા, પછી દીકરી ગરીબની હોય તો ભલે ને અમીરની હોય તો ભલે ને ઝૂંપડામાં નેરાર ગરીબ બાપની હોય તો ભલે, સૌ દીકરી ઉંમર લાયક થાય સાસરીએ રૂડી લાગે દીકરા. આંગણિયામાં રમતી રૂડી લાગે મારા પેટ. એ મારા કાળજાના કટકા, શા માટે તમારા રુદિયાને વલોવો છો બેટા? જઈને આઈને ભાંગીને ભૂકો થઈ જાઓ તો પિંગલગઢમાં જઈને દિવસો કઈ રીતે ગુજારશો બેટા?
અને બેટા, એ તો જાણે છે ને, તને તો એક 20-20 વર્ષની વેરી હતા, એ વેરીના ઘરે તને સાસરીએ વળાવું છું બેટા. વેરી હતા એને વેવાયું કર્યા, પણ વેરીને વાલા કરીને રાખું તારા હાથમાં છે રજપૂતાણી.
હા માં.
સગુણા બા, ક્યાં સુધી દળદળ આહુડા પાડીને રડશો બેટા?
હા માં.
હવારના સૂરજ નારાયણ ઉગે એટલે વહેલા પોકરણગઢથી પિંગલગઢ તરફ રવાના થઈ જાય બેટા.
હા માં.
જ્યાં સુધી વહેલા પોકરણગઢનો સીમાડો ન ટપે ને ત્યાં સુધી લાજનો ઘૂમટો ખોલીને પાછું વળીને જોતા નહીં મારા પેટ.
હા માં.
કદાચ લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોઈ જાય તો તારી અભાગની જનતા મિનળ બાની મમતા નહીં મુકાય મારા પેટ. અને સગુણા બા, દીકરી તો ઉંમર લાયક થાય એટલે ઈ દીકરી હારી રૂડી લાગે, આંગળીયામાં રમતી રૂડીને લાગે મારા પેટ.
હા માં.
જાઓ બેન બા, એક ગે ગુરી લીલુડા વડલા, એક પીયું વેરડામાં બેટા ને તમારી રાહ છું બેટા. વેરડામાં બેહી જાવ ને એ જ તમારા પિયુ સાથે તમારું જીવતર વિતાવો બેટા. એ જ તમારા પિયુને પ્યારા થઈને રહેજો દીકરા. જાઓ સગુણા બા, જાઓ મારા પેટ.
હા માં. જાણું છું માં કે પાછળ મારા પિયુજીના વેરતા મારી વાટ જોઈને ઊભા છે માં.
હા બેટા.
કે પલવારના તારી સગુણા દીકરી પારકી થઈ જવાની છે માં. હા માં. પણ આપ કોઈ જાતની ચિંતા નહીં કરશો માં. એ પારકાના ઘરે જઈ અને સગુણાને કઈ રીતે જીવન જીવવું ને માં, એ તારા કાળજાના કટકાને જરૂર આવડે છે માં.
જાજી કમાયું બેટા, જાજી કમાયું.
હા માં.
તુવર કુળ શાખના રજપૂતના સંતાન, તમને જાજી કમાયું છે દીકરા.
હા માં. રોવાનું કારણ તો એટલું જ છે માં કે હું વરી વરીને પોકરણ કરતા ઝાડવા જોતી જાઉં, તમારા મુખડા જોતી જાઉં માં, કે પિંગલગઢની અંદર આ નભાઈ સગુણાને તમારી યાદ ન આવે માં.
એ દીકરા, શા માટે રડે છો બેટા? કહેવતમાં કીધું ને બેટા કે એક બાપ ગમે એવો કઠણ કાળજાનો હોય, એનો દીકરો મહાન પથારીએ પડ્યો હોય તો એ બાપની આંખમાં આંસુ ન પડે બેટા. એક એનો કાળજાનો કટકો હારે જાય ને બાપ પણ ભાંગીને ભૂકો થઈ જાય ને દડ દડ આહુ પાડીને ચોદાર આહુ એ રડતો હોય છે બેટા.
હા. હા માં.
સગુણા બા, હવે ક્યાં સુધી તમે આમ દડદડ આહુડા પાડીને ચોદાર આહુ માંડીને રડશો દીકરા?
કહેવતમાં કીધું હતી આવડું પણ એક અમીની નિશાની કહેવાય છે મારા પેટ. આવડું એક અમી નિશાની ગણાય બેટા. વિલાપ છોડી દો બેટા, રોવાય નહીં મારા પેટ, રોવાય નહીં દીકરા.
હા માં, કે આજ મારા આંકડીએથી આંસુ નથી સુકાતા માં, કે મને બીજું કોઈ વાતનું દુઃખ નથી માં. આજ કરિયાવાની અંદર તમે બે વસ્તુ ઓછી મૂકી હોત ને માં, તો આ સગુણા હસતા મોઢે હલાવી લેત માં. પણ આ લીલુડા માંડવાની હેઠળ તારી અભાગણી સગુણાના ચાર ચાર મગન આજ હું ના વર્તાના માં. એકાદ મારે વીરો હોત ને માં, તો આ ઘડીએ તારી લાડકી સગુણાના જવતલ ઓમેત માં. એવા ઝીણા ઝીણા જવતલની સગુણાને હૈયાની અંદર આમ રહી ગઈ માં, હૈયાની અંદર.
એ દીકરા, દ્વારિકાનો નાથ બહુ દયાળુ છે બેટા. જેમ મીરાબાઈ નો ભગવાન બનીને આવ્યો સ્વામડિયાને ઊંડ શિકારી દેખા,
હા માં,
અને બેટા શબરી ના તો મારો રામ એડા બોર ઝૂંપડી આવીને જમી ગયો તો દીકરા. ભાગ્યમાં હશે તો તારો પણ વીર બનીને જરૂર આવશે કાળિયો ઠાકર બેટા, જરૂર તારો વીર બનીને આવશે મારા પેટ.
હા માં, હા માં,
માટે દીકરા સાસરીએ જઈને જંપીને રહેજે, સુખ દુઃખ સહન કરજે. ગમે એવો તારો પતિ હોય, પતિને પરમેશ્વર માનજે બેટા. સાસરિયામાં જઈને દુઃખ પડે ને તો એ દુઃખને પણ એક ખૂણામાં જઈને ભાંગીને ભૂકો કરી નાખજે દીકરા. જોજો પોકરણ ગઢના હિમાળા આમું મીટ ન મંડાય છે મારા પેટ.
હા હા માં,
કદાચ પોકરણ ગઢના હિમાળા આમું મીટ મંડાય જાય ને દીકરા, તો તારા ભાગ્ય માવતરને ઝેર પીને જીવડો ટૂંકાવાનો વારો આવશે દીકરા. ઝેર પીને જીવડો ટૂંકાવાનો વારો આવશે મારા પેટ.
હા. અરે માં, આપ કોઈ જાતની ચિંતા નહીં કરશો માં.
હા બેટા,
આપ તો જાણો છો ને માં કે સગુણા તો એક સતી માતા ને સિદ્ધ પિતાનું સંતાન છે માં. કદાચ ઈ વેલીડાના ઘરની અંદર મને ડગલે ને પગલે મીર પાયેલા કોયડાના માર પડશે ને માં, તોય સગુણા એક ખૂણામાં બેહીને રોઈ લેશે માં. પણ તમારી ઉજળી આબરૂ ને કલંકનું કાળું ટીલું લાગે ને માં, એવું કામ આ સગુણા કોઈ દિવસ નહીં કરે માં.
જાજી કમાયું તુવર કુળના શાખના રજપૂતના સંતાન, તમને જાજી કમાયું છે બેટા. સગુણા બા, કહેવતમાં કીધું મોરના ઈંડાને કદેવ ચિતરવા પડતા નથી બેટા.
તમે તો એક રજપૂત તુવર કુળનું સંતાન છો બેટા. હવે તો તમને જાજી શિખામણ પણ ન દેવાની હોય બેટા. જાઓ બેનબા, વેલનામાં બેહી જાઓ, પીવું ને પ્યારા થઈ જાવ ને હસતા મુખે વેદનાની વાતો કરો દીકરા, વેદનાની વાતો કરો મારા પેટ.
હા માં, વિદાયની વેળા વહી જાય છે માં. હવે મારી પાસે જાજો વખત નથી માં. સાંભળી લે માં, સાંભળી લે તારા સગુણાના દરડાની વેદના સાંભળી લે માં.
જો જો દીકરા, રાહ રાખીને વાત કરજે રજપૂતાણી. ભરી સભામાં તારા બાપની ઉજળી પાઘડીને શોગાને કલંક લાગે એવો માટો શબ્દ ન બોલતો દીકરા. કહો બેટા, કહી દે મારા પેટ.
હા માં, તો આજ મારી વેરી રે હતા ને એને તમે વેવાયું કર્યા.
સત્ય વાત છે દીકરા.
દુખડા દેશે અપરમ પાર, દુખડા દેશે અપરમ પાર. મારી આજ વેરી રે હતા ને એને તમે વેવાયું કર્યા.
દીકરા વિધાતા લેખ બેટા એ બાલખિયા એ લઈ ખાયોલા વેરીઓના જોને ઘેર, લઈ ખાયોલા અભાગ્યાના જોને ઘેર બેટા. આજ વેરી રે અતાને સગુણા ભેવાય અમે કર્યા બેટા.
આજ તન 160 ગવે મારું સાસરું રે.
જાણું છું બે
યા મારી કોણ લેશે સંભાળ સગુણાની? આજ કોણ લેશે સંભાળ માતાજી? આજ તન 160 ગવે મારું સાસરું રે.
બેટા, રામના રાખેલા આપણે કેવા રે રમકડા રાખો તારા ઈશ્વર પર વિશ્વાસ રાખજે, ભગવાન નો એવરો બેટા. આજ શેઠાની વાટે રે સગુણા તારું સાસરું દીકરા.
કે ચેટાની વાટે જાવ એનો મને કોઈ અફસોસ નથી બા,
ના મારા બેટ,
પણ આજ મારા સાસર વેલા ઉમરે પગ મૂકતા આજ મારી નણદલ મન મેળિયા મારશે માં, કે ભાભી તમે તો નભાઈ છો નભાઈ, આજે નભાઈ ના વેણ મારે ડગલે ને પગલે સહન કરવા પડશે માં. આજ ચાર ચાર મંગળ સગુણા ના રે વરતા,
એ વાત તારી જનેતા જાણી ગઈ મારા બેટ.
નથી મારી રાખડીનો બાંધનાર, નથી મારા જવતાલિયાનો મનાર. આજ ચાર ચાર મંગળ સગુણા ના રે વરતા.
આજ ચારે ચાર મંગળ બેટા તારા ઉનારે વૈસા, નથી તારે જવતલિયાનો મનાર, નથી તારે રાખડીનો બાંધનાર બેટા. તારા ચારે ચાર મંગળ સગુણા ઉનારે વરતા.
સગુણાને ડગલું ડગલું આજ ગૌ ગૌ જેવું લાગે છે માં. ક્યાં તારી ઢીંગલી જે મહેલની અંદર રમતી હતી ને માં, એ પલવારની અંદર પારકી થઈ જવાની છે માં.
જો બેટા, અત્યાર સુધી તમારા માવતરના પટરાંગણમાં રમતા ને ત્યાં સુધી તો સુખના વાદળો તારી માથે હતા દીકરા. હવે તો એક વેરી વંશમાં વળાવું છું, દુઃખના ઘેંઘુર વાદળો ઘેરાય દીકરા. જો જો બેટા, એ દુઃખને બહુ પાર ઉતારે એનું નામ જ દીકરી સગુણા બાઈ, એનું નામ દીકરી કહેવાય બેટા.
હા માં, કાચ પાટા બાંધનારાને પીડાની શું ખબર હોય માં.
કે જે બેનને પિયરિયાની અંદર વીરો ન હોય, જવતલનો હોમનાર ન હોય, રાખડીનો બાંધનાર ન હોય ને માં, એના દખ તો મારા જેવી કોક સગુણા હમજે માં, મારા જેવી કોક સગુણા.
જાણું છું બેટા, એક હીરાની કિંમત તો હાચો ઝવેરી જાણીએ કે દીકરા, એમ એક વીરા વગરની વિદાય તારા જેવી કોક સગુણા જાણે બેટા. અને જે જનતાને ખોળાનો ખૂંદનાર કાંધ દેનાર દીકરો ન હોય ને બેટા, એની વેદના મારા જેવી કોક ગાબની મિનળબા જાણે દીકરા, બાપની મિનળબા જાણતી હશે બેટા.
હા માં, કે જે બેનને વીરો ન હોય ને માં, એટલે સાસર વેની અંદર આજ બળેવા આવે, વીર પસલી આવે, ભાઈ બીજ આવે ને માં, આજ એથી એને રાખડીઓ હાંભરે, એનો જવતલિયો હાંભરે કે મારે પણ એકાદ વીરો હોત ને તો આજ મારા પિયરથી આજ મારો ભઈલો મને તેડવા આવે તો માં, સગુણા તો નભાઈ છે માં, આજ મને કોણ તેડવા આવશે માં?
દીકરા સગુણા, તારો એક એક શબ્દ તારી જનતાના કાળજા ઉપર કરવત મૂકે છે દીકરા. હવે આવા માટા શબ્દ નો બોલો બેટા. જાઓ વેલામાં બેહી જાઓ, પીવું ને પ્યારા થઈ જાઓ દીકરા. વેલામાં બેહી જાઓ ને પીવું ને પ્યારા થઈ જાઓ મારા પેટ.
તો આજ પહલી આવશે ને વીરો મને હાંભળશે.
જરૂર મારા કાળજાના કટકા.
નથી મારી રાખડીનો બાંધનાર, નથી મારી પહલીનો ઝીલનાર, કોકના મામેરા આવશે ને મામેરિયો હાંભળશે.
દીકરા વીરા રે વગરના તમે અમાર લાડકવાયા બાર, નથી તારે રાખડીનો બાંધનાર, નથી તારે પલીનો ઝીલનાર દીકરા મારા વીરા રે વગરનો તું છો મારા ખોડિયું નો તાર બેટા.
રોવાય મારા કાળજાના કટકા, ક્યાં હું દળદળ આહુડા પાડીને તમારી જનેતાને રોવડાવશો? તમે રોહો દીકરા, તમે ગમે એવો વિલાપ કરો ને બેટા, તો એક વિદાયની વેળા તારી જનેતા નહીં રોકી શકે, મારા પેટ નહીં રોકી શકે બેટા.
હા માં, સગુણા બા આજ હાથ લાંબો કરીને માગે છે માં, માં એને આપશો ને માં?
માગી લે દીકરા, હું તો યુગ યુગ સુધી દ્વારિકાના નાથ કાળિયા ઠાકરને એટલી વિનંતી કરું, મને જન્મ જન્મમાં આગામી નણંદી બનાવજે.
હા
એક દીકરો આપવાનું ભૂલજે, એક દીકરી સગુણા આપવાનું ન ભૂલતો મારા નાથ, કારણ કે મારે મન તો તું જ મારો દીકરો ને તું જ મારો રાજકુમાર છો બેટા. માગી લો બેટા, હવે તો કદાચ તમારી જને તાનો જીવ માગે ને તો કાળજું કાઢીને તારા હાથ ધરે છે દીકરા. માગી લે મારા પેટ, માગી લે બેટા.
હા, આજ માતાજી મારા દેવું હોય તે દ્યો ને, સગુણાને જાવું મારી સાસરીએ રે મારા.
બેટા હવે તારી જનેતા તને દહીં દહીં હું મારા પેટ, જે શિખામણ આપું એને સાડીને પાલવના છેડે બાંધી લે બેટા. સાસરિયામાં સંપીને રહેજે, સુખ દુઃખ સહન કરજો મારા કાળજાના કટકા. એ કોઈ આપે,
હા માં,
કોઈ આપે સોનાના, બેટા કોઈ આપે રૂપાના, અમે દઈ દીધા સોન દીકરીઓના સોન દાન રે, એ જ તના કરી હવે આઠ આવજો. એવા તમારા યજમાન બા આવહિયાના કોણા છો બેટા તારે મિનારબા, આવ કાળજડાના સોને પોણા રે, અમે દઈ દીધા સોન દીકરીઓના ઋણદાન રે, એ જ તના કરી તમે આવજો.
આ
એ અમારે અજમલજી જોને હાવ મનાડાના ભોળા જો, અમારે અજમલજી જોને હાવ મનાડાના ભોળા જો, એમને દઈ દીધા દીકરીના દાન, એ જતન કરીને હાચવજો, એ જતન કરીને હાચવજો.
તારી જનની દીધા તન મમતા કેરા છોને દાના, છોડો ને પ્યાર જાવતા સરે રે સગુણા બા, એ છોડો ને મયાર જાવતા સરે રે માનારા.
એ અમારે મિનળબા જોને હાવ મનાડાના ભોળા જો, અમારે મિનળબા જોને હાવ મનાડાના ભોળા જો, એમને દઈ દીધા કાળજડાના દાન, જતન કરીને હાચવજો, એ જતન કરીને હાચવજો.
અડવા અડવા રે ડગલા બરજો બેની બા, અડવા અડવા રે ડગલા બરજો સગુણા બાએ, સાસરીએ હળવા તમે આલ રે.
માતાને રોતા બેટા મેલીને હાલિયા એ, માતાને રોતા બેટા મેલીને હાલિયા એ, સસરાને હસતા તમે રાખજો રે. માતાને રોતા બેટા મેલીને હાલિયા એ, જનનીને રોતા બેટા મેલીને હાલિયા એ, સાસુને હસતા તમે રાખજો રે. તારું સાસરિયું બેટા નિર્મળ નીર છે, તારું સાસરિયું સગુણા નિર્મળ નીર છે, એમાં તો ડાજણની માછલી રે, એમાં તો ડાજણની માછલી રે, એમાં તો ડાજણની માછલી રે.